મહત્વની વાત તો રહી ગઈ મારે કે Ayodhya ની અંદર રામ જન્મભૂમિ પર ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે. બાવીસમી તારીખે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર હિન્દુસ્તાનના અનેક સંપ્રદાયના સાધુ સંતોની હાજરીની અંદર Ayodhya ની પવિત્ર પાવન ભૂમિ ઉપર ભગવાન શ્રી રામલલ્લા બિરાજવાના છે. ચારસો પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થયું અને એમાં આપણે સૌથી મોટા આપણે ભાગ્યશાળી છીએ કે ભગવાન રામલાલા જ્યારે બિરાજશે ત્યારે આપણે આ પૃથ્વી પર છીએ અને આપણને એ અવસરનો લાભ મળે છે. અમે તો બધા ત્યાંથી અમને આમંત્રણ આવ્યું છે અને અમે બધા જવાના છે કાર્યક્રમની અંદર. પણ દેશની અંદર જે રામને માને છે, જે ઈશ્વરને માને છે, જે ધર્મને માને છે, ભારતીય સંસ્કૃતિને માને છે, એના તમામના ઘરની અંદર બાવીસમી જાન્યુઆરીએ એના આંગણાની અંદર દીપ પ્રાગટ્ય થવું જ જોઈએ. અને જે પણ ગામની અંદર રહેતા હોય એ ગામના તમામ મંદિરોને શણગારવા જોઈએ, તમામ મંદિરોની અંદર ઘંટરાવ થવો જોઈએ, તમામ મંદિરોની અંદર રહેતા ભક્તોએ ભેગા થઈને ભગવાનની આરતી, ધૂન, ભજન ને પ્રાર્થના અવશ્યમેવ કરવી જોઈએ. એક જ ટૂંકી વાત કરી દઉં કે આપણે એમ માનીએ છીએ કે સંઘર્ષ કરીને આ મંદિર બનાવ્યું છે, પણ શાસ્ત્રોની અંદર એવી વાત લખવામાં આવી છે અને તુલસીદાસજી મહારાજે એક ચોપાઈની અંદર એ વાતને અનુમોદન આપતી ચોપાઈ લખી છે. એને હું તમારી આગળ ગાન કરું ને પછી સમજાવીને મારા વક્તવ્યને પૂરું કરું. કોમલ ચિતયતિ દીન દયાલા, કારણ બીનુ રઘુનાથ કૃપાલા. કોમલ ચિતયતિ દીન દયાલા, કારણ બીનો રઘુનાથ કૃપાલા. તુલસીદાસજી મહારાજ એમ કહે છે કે કોમલ ચિત્ત અતિ દીન દયાલા, કારણ બીનુ રઘુનાથ કૃપાલા. જે ભગવાનનું ચિત્ત અતિ કોમળ દયાળુ છે અને કારણ વગરની આ મનુષ્ય ઉપર કૃપા કરે છે. મેં હમણાં પ્રવચનમાં કીધું કે આ જગત માયિક છે, આ જગતની અંદર ઝઘડો ને સમજણ ને આ બધું ચાલ્યા જ કરે છે. એમાં જીવ કેમ ભગવાનને પામે એના માટેના બધા કાર્યક્રમો છે. માટે પાંચસો વર્ષની અંદર જે એવા પવિત્ર જીવાત્માઓ હતા જેમણે ભગવાન રામ માટે સંઘર્ષ કર્યો અને રામની કૃપાને પ્રાપ્ત કર્યા. પણ એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની અપાર કૃપા એ વરસી કે હવે એમનું મંદિર નિર્માણ થયું. આપણે એમ માનીએ છીએ કે આપણે કરી રહ્યા છીએ. આ જગતની અંદર ભગવાનનું મંદિર જો આપણે બાંધી દેતા હોય તો ભગવાનને આપણે માનવાની ક્યાં જરૂર છે?
ઈશ્વર છે એ આ જગતની અંદર આપણને નિમિત્ત બનાવે છે અને અયોધ્યા રામ મંદિરના માટે જે પણ નિમિત્ત બન્યા છે એના ઉપર ભગવાન રામની પરમ કૃપા વરસાવવાની છે. અને બાવીસમી તારીખે આપણે પણ એ નિમિત્ત બનીને ઘેરે ઘેરે ભગવાન રામની આરાધના પ્રાર્થના કરી ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરી લઈએ, એ જીવનની સફળતા છે. વિશ્વ હિન્દુ પરિષદને એક વખત તાળીઓથી આપણે વધાવશું કે વર્તમાનની અંદર અયોધ્યા રામ જન્મભૂમિ માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વર્તમાનમાં દેશના ગામડે ગામડે એક એક ઘરના ઘરે ઘરે જે વ્યક્તિઓને જાગૃત કરવાનું જે અભિયાન છે અને ભગવાન રામની સાથે જોડવા માટેનો જે એમનો પ્રયત્ન છે, એ બદલ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ તરીકે વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનના દરેક કાર્યકરોને હું બિરદાવું છું. અને આપણે પણ દરેક પ્રયત્ન કરીને ભગવાન રામ ઘેરે ઘેરે સુધી પહોંચે અને ઘર ઘર સુધી એ દીવડાઓ બાવીસમી તારીખે પ્રગટે એ શબ્દો સાથે વિરમું છું.
જય જય શ્રી રામ. ખૂબ ખૂબ પૂજ્ય એસપી સ્વામીને આપણે માન્યા. આમ તો જ્યારે એ ઢાંચાને તોડવાનો થયો ને ત્યારે પૂજ્ય એસપી સ્વામી એમાં અગ્રણી હતા. ઢાંચાને તોડ્યા પછી લગભગ જ્યારે સંતો બેઠા હોય ને ત્યારે કે વાત થાય. આજે ઘણા બધા વિશ્વ હિન્દુ પરિષદથી માંડી ઘણા બધા સંતો એમ કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સૌથી મોટા મોટો જો પહેલો કોઈ અથોડો મારનાર હોય તો એસપી સ્વામી હતા. એ માર્યા પછી ઘણી બધી તકલીફો થઈ ત્યારે સ્વામી કહેતા દસ થી પંદર ફૂટની દિવાલ કૂદીને અમે પડ્યા હતા. બાલા ભક્તો, આ સંતો બેઠા છે એ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના નહીં, સનાતની સંપ્રદાયના સંતો છે. એટલા સ્વામિનારાયણ સંપ્રદાય માટે નથી વાલા ભક્તો. એટલી જ લાગણી ભગવાન રામ ઉપર છે, એટલી જ લાગણી ભગવાન કૃષ્ણ પરમાત્મા ઉપર છે, એટલી જ લાગણી આપણા કુળદેવ હનુમાનજી મહારાજ ઉપર છે, એટલી જ લાગણી મહાદેવજી ઉપર છે. જેટલું સ્વામિનારાયણનું ભજન થાય ને એટલું જ કાર્ય આજે સમાજની અંદર આ સંતો દરેક ભગવાનના એ પરમાત્માના સ્વરૂપોનું આયોજન કરી રહ્યા છે.